Rajkot શહેર પોલીસ પોતાનો અને ભાજપનો ભ્રષ્ટાચાર છાવરતી હોવાનો આક્ષેપ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસને મળેલી કેટલીક ફરિયાદોના આધારે આ પત્રકાર પરિષદમાં પોલીસની નીતિનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ડેરીમાં જેમ દૂધ સરળતાથી મળે તેમ દારૂ અને અન્ય નશીલા પદાર્થો શહેરમાં મળી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરમાં જ્યાં પણ નશીલા પદાર્થનું વેચાણ થાય છે તેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. તેમજ અનેક અરજદારો એવા છે જેમને ન્યાય નથી મળ્યો, પોલીસ અધિકારીઓ સરખો જવાબ ન દેતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાંના બે અરજદારે પોતાની વ્યથા મીડિયા સમક્ષ પણ વ્યક્ત કરી હતી.
આ ભાજપના શાસનમાં આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારમાં ગળાડૂબ પોલીસ તંત્ર અને એવું જ પોલીસ તંત્ર રાજકોટમાં કામ કરી રહ્યું છે. નશીલા પદાર્થો મળવા, અરજદારોને સાંભળવા નહીં, આ એક પોલીસ માટે રૂટીન થઈ ગયું છે. કોઈ પણ ફરિયાદી આવે તો ફરિયાદી અથવા તો એની સામેવાળી વ્યક્તિમાંથી પૈસા મળે એમ ન હોય તો એમાં પોલીસને રસ પડતો નથી. એક ઇકોનોમિક સેલ કે એવો કંઈક બનાવ્યો છે આ લોકોએ સેલ, એ બેંક એકાઉન્ટો કારણ વગર સીઝ કરીને એમાં પણ ઉઘરાણા કરે છે, આવી પણ ફરિયાદો અમને મળે છે. કમિશનરને ધ્યાન દોરવું એ અમારી પહેલી ફરજ હતી, માટે કમિશનરને અમે આજથી 20એક દિવસ પહેલાં આવેદન દેવા ગયા હતા અને આવેદન લેતા સમયે ખુદ કમિશનરે કયા કયા પ્રકારના પદાર્થો રાજકોટમાં મળે છે એના સેમ્પલ અમને આમાં આમ આમ કરીને દેખાડ્યા. જો સેમ્પલ મળી શકતા હોય તો એને વેચનારાઓને મેળવવા એ પોલીસ માટે બહુ મોટું કામ નથી, પરંતુ જાણે ભાજપે આખા ગુજરાતમાં નશીલા પદાર્થોનો વેપારની છૂટ દારૂની જેમ કરી નાખી હોય અને દારૂ તો એવી રીતના મળે કે જાણે કોક આપણે દૂધની દુકાન ઉપરથી દૂધ લેવા જતા હોય એ પ્રકારે રાજકોટમાં દારૂ મળી રહ્યો છે. કમનસીબી એ છે, કમિશનર એમ કહે છે કે નશીલા પદાર્થો ત્યારે વેચાય છે ને કે જ્યારે કોઈ એની માંગ કરે છે. આજના યુવાનને ખબર નથી હોતી કે એ સારું નથી, પરંતુ પોલીસની અને સરકારની જવાબદારી બને છે એ બંને લોકો એમાંથી એમના હાથ ઊંચા કરી દે, કદી બી લોકશાહીમાં ચલાવી શકાય નહીં. આપણા સમાજ માટે પણ ન ચલાવાય, રાજ્ય કે દેશ માટે પણ ના ચલાવાય. અને કરોડો અબજો રૂપિયાનું આવા પદાર્થો અદાણીના પોર્ટ ઉપરથી અવારનવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે આવતા હોય છે, તો એ વેચાય એની પણ આ વ્યવસ્થા થઈ નથી ને એવી પણ શંકાઓ અનેકવાર ઉપજે છે. બીજું કે સામાન્ય માણસની ફરિયાદો લેતા નથી. એફઆઈઆર ફાડવી હોય તો પણ ડીસીપીને પૂછવાનું, કમિશનરને પૂછવાનું, જ્યારે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે એફઆઈઆર તુરંત નોંધી લેવાનું, એ લોકો પાસે સત્તા છે કે તપાસ કરીને સી સમરી ભરી શકાય ખોટી ફરિયાદ હોય તો. પરંતુ ફરિયાદ જ નહીં લેવાની અને ફરિયાદ લે તો જ્યાં સુધી પૈસા એમાંથી ન દેખાતા હોય ત્યાં સુધી એમાં રસ નહીં લેવાનો. એવા જ એક ગંભીર ગુના જે પોલીસ દ્વારા થઈ રહ્યો છે, નાબાલિક દીકરી ઘરમાંથી ગુમ હોય એની ફરિયાદ થાય અને એને મહિનો સવા મહિના સુધી એના મા બાપને એનો જવાબ ન મળે, આનાથી ખરાબ સુરક્ષાની વ્યવસ્થા હોય જ ન શકે. માટે હું આજે એવા એક અરજદારને હું અહીંયા લઈ આવ્યો છું, કારણ કે કમિશનર શ્રી એમ કહેતા હતા કે તમારી આવી કોઈ ફરિયાદ હોય તો અમને કહો, અમે જરિયો ન બનવાનો હોય, અમારે પોલીસની જવાબદારી છે, અમારે એનું ધ્યાન ન દોરવાનું હોય, કમિશનર એના પોલીસ સ્ટેશનમાં સૂચના દેવાની હોય કે આવી કોઈ ફરિયાદ ન આવી જોઈએ. એની બદલે પોલીસ કમિશનર જ કોઈને મળતા નથી અને ફરિયાદો સિરિયસલી લેવાતી નથી. ત્યારે આપ સૌ વતી હવે જ્યારે ભાજપ અને તંત્ર ભ્રષ્ટાચારમાં ડૂબાડૂબ છે ત્યારે આપ સૌ સમક્ષ થકી લોકો સમક્ષ અમે નરી વાસ્તવિકતા મૂકવા માગીએ છીએ. આમના દીકરી જે મળતા નથી એમની આપવીતી આપ સૌ સમક્ષ રજૂ કરશે.
કારણ કે અમારી દીકરીનું અપહરણ થયું 29 તારીખે શુક્રવારે સાંજે 7 વાગે. અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરાવી અને એક મહિના દિવસથી હડિયું કાઢી છે, તો પોલીસ ખાતાની માલિકો એવું આશ્વાસન આપે, તમે થોડાક દી કઠણ થઈ જાઓ, તમારી દીકરી આવી જશે, તમારી દીકરી આવી જશે. એક મહિનો ને 15 દિવસ થયા છતાં અમારા દીકરીનો કંઈ પત્તો મળતો નથી. એમ છતાંય અમે ઉપલા અધિકારી સીપી આગળ ગયા ત્યારે અમને અહીંયા મળવા ન દીધા. તમે જાઓ પોલીસ સ્ટેશને, તમને સાહેબ કે એ રીતે તમે કરી દો. ત્યાંથી પાછા અમે પોલીસ સ્ટેશને ગયા છતાં પોલીસ સાહેબ અમને એમ કહે છે થોડાક દી જાઓ, જાળવી જાઓ, 8 દિવસની માલિકો તમારી દીકરી તમને અમે સોંપી દેવું. આવા અમને ધક્કા ખવડાવ્યા રાખે છે. અમારી દીકરીનો કોઈ પત્તો મળતો નથી.
તેથી અમે મીડિયા દ્વારા અમે કહેવરાવી કે અમારી દીકરીને મોટા અધિકારી લગે વાત પહોંચે અને અમને અમારી દીકરી પાછી મળે એવી અમે વિનંતી કરી છે. જય હિન્દ, જય ભારત.
ભાણેજ છે જે એક્સપાયર થઈ ગઈ તેનું નામ માધવીબેન અરવિંદભાઈ લકુમ છે. મારી ભત્રીજી પાછળ બેઠી હતી. ધોળકિયા સ્કૂલે બંને પરીક્ષા દેવા ગયા હતા. પરીક્ષા દઈને રિટર્ન નીકળ્યા ત્યારે 9:30ની આસપાસ ટાઈમ થયો હતો. નાણાવટી ચોકથી આગળ સ્ટર્લિંગ હોસ્પિટલના ગેટ પાસે અકસ્માત સર્જાણો કે જે જતા હતા અને પાછળથી ફૂલ ઝડપે ટ્રેક્ટર જે હુમલાનું ભરેલું કચરાનું આવતું હતું તો એને જરા અથડાક લાગી જતા બંને પડી ગયા. તો ડાબી તરફ મારી ભત્રીજી પડીને જમણી તરફ મારી ભાણેજ પડતા ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થઈ ગયું, પાછળ લારીનું વ્હીલ ફરી જતા. પછી મને ફોન આવ્યો મારી ભત્રીજીનો, એટલે હું ઘરેથી હું ને મારો નાનો ભાઈ બંને ગયા. પછી ત્યાંથી જે સ્થળે બનાવ બન્યો ત્યાંથી હાજર થયેલા લોકોએ 108ને ફોન કરી સિવિલે ખસેડી દીધેલા હતા. એટલે મને ફોન આવ્યો એટલે હું સીધો સિવિલે પહોંચ્યો. સિવિલે પહોંચ્યો એટલે જોયું તો ત્યાં જ એનું દેહ છૂટી ગયો હતો. પછી અમે અમારા કાર્યવાહીમાં પડી ગયા. મહિના દિવસ પછી અમે પોલીસ સ્ટેશને ગયા એટલે રાઇટર સાહેબે અને જે બીજા છે આયર સાહેબ, એમને એમ કીધું કે વાંધો નહીં, અમને આશ્વાસન આપ્યું કે અમે જે હશે કાયદેસર અમે પંચનામું કરીને જે કાંઈ થશે એનો ટાઈમ ત્યારે અમે એફઆઈઆર તમને કોપી આપશું. પછી ઘટના સ્થળે જે પંચનામું કર્યું ત્યારે ટ્રેક્ટર નંબર હતો GJ 12 JB 2136 નંબરનું. મારી પંચનામામાં મારી ભત્રીજી જે ટ્રેક્ટર સાથે હતો એ જ નંબર લખાયો હતો. અત્યારે જે અમે ત્યાં 3 મહિના થઈ ગયા એટલે અમે 90 દિવસની મુદતે અમે કોર્ટમાં રજૂઆત કરી ઇન્સ્યોરન્સ માટે, તો એ લોકોએ પછી નંબર ચેન્જ કરી નાખ્યો છે. એટલે અમને કે હવે એ આ જ નંબર છે એ નથી એવું અમને જણાવવામાં આવ્યું છે. અમને કોઈ જવાબ દેતા નથી.